જોવા મળી રહ્યું છે. Amdavad સોલા સિવિલ હોસ્પિટલ ખાતે પણ ડેન્ગ્યુના 102 સેમ્પલ લેવામાં આવ્યા છે, જ્યારે મેલેરિયાના 230 સેમ્પલ લેવામાં આવ્યા હતા. સોલા સિવિલ ખાતે વાયરલ ઇન્ફેક્શનના એક અઠવાડિયામાં 1624 જેટલા કેસ નોંધાયા છે.
સોલા સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં ઓપીડીના દર્દીઓ લગભગ 10,176 નોંધાયેલા અને દાખલ દર્દીઓ 945 અમારી હોસ્પિટલમાં જોવા મળેલા. એમાં જુદા જુદા રોગના આંકડાની નજર કરીએ તો ડેન્ગ્યુના અમારી હોસ્પિટલમાં 102 સેમ્પલ ગયા અઠવાડિયામાં લેવામાં આવેલા, એમાં એક પણ કેસ પોઝિટિવ જોવા ન મળેલો અને ડેથ રેટ પણ 0 છે. તો મેલેરિયાની વાત કરીએ તો મેલેરિયામાં અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં 230 સેમ્પલ લેવામાં આવેલા, એમાં એક પણ કેસ મેલેરિયાનો જોવા મળેલો ન હતો. તથા ચિકનગુનિયાના કેસના સેમ્પલ 11 લેવામાં આવેલા, એમાં પણ કોઈ પોઝિટિવ રેટ જોવા નહીં મળેલો અને ડાયરિયાના 2 કેસ નોંધાયેલા અને વાયરલ ઇન્ફેક્શનના લગભગ 1624 દર્દીઓ ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં નોંધાયેલા. વાયરલ ઇન્ફેક્શનના કારણ ઘણા બધા હોય છે, પણ એમાં તે મુખ્યત્વે સિઝન ચેન્જ થતી હોય, જેમ કે શિયાળામાંથી ઉનાળો સ્ટાર્ટ થતો હોય ત્યારે સામાન્ય રીતે ઇમ્યુનિટી ડાઉન થતી હોય છે માણસને, એના કારણે ઇન્ફેક્શનના ચાન્સીસ વધતા હોય છે. એટલે પૌષ્ટિક ખોરાક ખાવો જોઈએ, સંપૂર્ણ આરામ કરવો જોઈએ અને તાવને એવું આવે તો જરૂર પડે નજીકના ડૉક્ટરને બતાવવા જવું જોઈએ.
સમાચારમાં વાત કરીએ તો એક બાજુ કર્મચારી મહામંડળ અત્યારે તો આકરા પાણીએ જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે કર્મચારી